નામે પર બળાત્કાર ગુજાર્યો મામલે પરણીતાએ ભુવા વિરુદ્ધ કાપોદરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી કાપોદરા પોલીસ અમરેલી ખાતે લેતા ભરતકડવા કુંજળિયા ભુવાની કરી ધરપકડ ઓગણીસ જાન્યુઆરી ભુવો ભરત સુરત આવ્યો અને પરણિતાના ઘરે રોકાયા બુવાઈ દંપતીને નેરોમાં બેસાડ્યા જ્યાં અંધારું કરી અને દીવો સળગાવી મંત્ર બોલવા લાગ્યો બાદમાં પરણિતાના આંખ પર રુદ્રાક્ષ રડતા તેણે બુવાના વસમાં આવી હતી બુવાઈ દંપતીને નિવસ્ત્ર થવાનું કહ્યું જેથી દંપતી નિવસ્ત્ર થતા બુવાઈ વાલા ફરતી બનીને પોતાના ખોળામાં બેસવાનું કહ્યું પતિને બહાર મોકલી પરણિતાને બાહુમાં ઝકડી લઈ અશ્લીલ હરકત કરતા અને ત્યારબાદ બળાત્કાર ગુજાર્યો હતો ગઈ તારીખ બાવીસ એક બે હજાર પચ્ચીસના રોજ કાપોદ્રા પોસ્ટલ વિસ્તારમાં એક બળાત્કારનો ગુનો બને અને જે ગુનાની ફરિયાદ કાપોદ્રા પોસ્ટે ખાતે તારીખ દસ ત્રણ બે હજાર પચ્ચીસના રોજ રજીસ્ટર કરવામાં આવેલ છે જે ગુનાના ગામે હકીકત એવી છે કે આ ગામ આ કામના ગોકબંનાર અને ફરિયાદી અને આ કામના આરોપી જેઓનું નામ ભરતભાઈ કળવાભાઈ કુંજળીયા રેવાસી સરખા તાલુકોધારી જિલ્લે અમરેલીનાઓ જેઓ લામાફોઈમાં સગા થતા હોય અને ઉપરોક્ત આરોપી ગુવા તરીકેનું કામ કરતા હોય તેઓએ ધાર્મિક વિધિ કરવાના બાને ભોગ બંને રૂમમાં એકલા રાખી તેઓની સાથે બળજબરી કરી અને તેઓની સાથે દુષ્કર્મ આશ્રય હોય જે અનુસંધાને કાપોદરા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ અને આ ગુનાની તપાસ પોઈન્ટ શ્રી એમ બી અવસુરા કાપોદરા પોલીસ સ્ટેશન કરી રહેલ છે ઉપરોક્ત ગુનાના કામે આરોપી ભરતભાઈ કળવાભાઈ કુંજડિયાનાઓને આજરોજ આજ રોજ ધરપકડ કરવામાં આવેલ છે અને હાલ તેઓ પોલીસ કસ્ટડીમાં છે